બોટાદના કડદા કાંડ પછી હળદળ ગામે જે દ્રશ્યો સર્જાયા, જે ઘટના બની, એ માત્ર બોટાદે નહીં પરંતુ ગુજરાતના એ તમામ લોકો અને ખેડૂતોએ જોઈ. ત્યાર પછી ખેડૂતોમાં જાગૃતિ પણ આવી. ત્યારે ફરી એક વખત બોટાદ જે છે તે ચર્ચામાં આવ્યું છે. અત્યારે સોશિયલ મીડિયા પર બોટાદ પોલીસની કામગીરી અને શિસ્ત પર સવાલો ઊભા કરતી એક ગંભીર ઓડિયો ક્લિપ VIRAL થઈ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આ ઓડિયોમાં બોટાદ પોલીસના કેટલાક કર્મચારીઓ પર ગેરરીતિ અને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશનમાં કેસ વગર પણ પૈસા લેવામાં આવતા હોવા અને જમીન સંબંધિત કામોમાં પણ મોટી રકમોની લેવડ દેવડ થતી હોવાના સનસનાટીપૂર્ણ આક્ષેપો કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ એ ઓડિયો ક્લિપ સાંભળીએ.
હવે આપડે એવું કામ કરે
અત્યારે મને કે તમે મને, મેં કે ભાઈ મેં સાહેબને એક રૂપિયો નથી આપ્યો. મેં કે તમે શું વાત કરો? અરે મને કે જીગાભાઈ ગમે એમ કરીને આપો એમ.
હવે આપણું કામ
અત્યારે તારી સામે એ જ હું કરતો હતો, બોલ પહોંચી ગયો મારી પાસે. મારે જ ના પડાય નહીં
સાહેબ ને કીધું એટલા ઓછા દેવાના તમને, ઓલા લઈ ગયા.
સાહેબ, એમ દેવા પડે એમ.
હા, આપણું એવું કામ કરતા હોય ને.
અરે એમને મીને રોજ પીવા જોઈએ, સેટ લાવી દેવું.
હા, મળી જ જાય છે ને મોટેલ.
આપણો ધંધો નહીં ભાઈ, આપણો વિષય. મને એકાદ વાત કરે
તો એટલે આ તારા 2000 રૂપિયા તમે ઘરે માં દીધા?
એવાથી લઈ જ જાય છે જયરાજભાઈ.
પણ આ 25,000 તને અત્યારે આપ્યા પછી
ભાઈ આની પેલા એ પછી એનું કાંઈ નહીં, એને લેના દેના જ નહીં.
તું કાલ મને નથી કેતો કે સાહેબ એમ કે મારે જ્યાંમાંથી કોન્સ્ટેબલો નહીં દેવાના છે.
નો દે, ના પડી જયરાજભાઈ. એમ તું પૂછજે ને, જયરાજભાઈ આવે ને કે સાહેબ તમને કઈ દે છે એમ ખાલી પૂછજે.
તમે આપો અલગ. હા
અત્યારે મેં પૂછ્યું કે નહીં, મને કે તમે મને આપો, મારા સાહેબ પાસે નથી જવું.
હા, સાહેબ એટલા ઓછા આપજે, બીજું શું છે સાહેબ ની લે એ બાજુ ઓછા
અરે ના ના, મેં કે સાહેબ અરે વાત કરાવું તો મને કે મૂકો ને, 2000 રૂપિયા તમે વાત કરાવું છું.
તમે આપો એમ.
હા,
ભલે એ પછી બધા વેચવાના છે ને ચારે ને.
એમ ખાલી પૂછજે ભાવેશભાઈ ને એમ પૂછાય તારે ત્યાં કે જીગાભાઈ તમને અત્યારે ઘરના આપ્યા એને હમ ખવડાવ. હું એટલે જ સેવામાં નથી જાતો. આ બધી છે ને સેવા માથે પડે છે ને, ત્યાં એક ભલામણ લઈ જાઉં ને એટલે કાંઈક ને કાંઈક ભલામણ આવે છે.
હા
સાહેબની ભલામણ અલગ.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે પોલીસ સ્ટેશન
હવે તું મને આ બતાવવા દે આ બધા હારે બીજી વાત કરી.
તું આવજે, હું તને ઓળખાણ કરાવી દઈશ. એમને એમ થાય છે ને તો જીગાભાઈ ટકો કરાવી દઈશ.
ક્યાં?
પોલીસ સ્ટેશનમાં.
હા.
તું આવજે, તને ઓળખાણ કરે છે, એમ નામ થાય છે ને તો કેજે જીગાભાઈ ટકો કરાવી દે.
હા, આપડે એમને ક્યાં કરવાનું, પૈસા દેવાના જ હોય આપડે.
તરત એમને તરત કે સિદ્ધરાજભાઈ ક્યાં?
હા
એટલે એમ કે છે એક જરા થોડું કામ છે, આવો ને.
હા
પછી આપણે કહીએ ને તો કે એક હવે છે ને બે ખુરશીઓ લાવવાની છે
હા.
હળવેક બેન. એટલે પછી સિદ્ધરાજભાઈ આઈ નો પાડી કે નાઈ નો પાડી કે ફરી સિદ્ધરાજભાઈ પોલીસ સ્ટેશન ગયા.
પણ સિદ્ધરાજભાઈ ને પછી નું કઈક એવો લાભ હોય ત્યારે સિદ્ધરાજભાઈ ખુરશી દે ને, એમ નામ દે.
સિદ્ધરાજભાઈ ને શું લાભ? સિદ્ધરાજભાઈ કે તારું સુધાર કરે
કંઈક આવો કઈક વહીવટ બહીવટ એવો કઈક કરાવવો હોય કે આ તારે કેમ છે, ઓલો જમીન નો વહીવટ હતો તો પછી એ પછી સેવામાં કરાવી લેવાય ને.
મીનો. એટલે અહીંયા લાખ રૂપિયા આપ્યા.
ન્યાય લઈ લીધા, ન્યાય ઉપર લીધા,
ખાલી પૂછવાનું તું કે એની સોગન લાખ રૂપિયા તો ઠીક, જેટલા ઓલા પોલીસ વાળા રખડે ને, જે આપણો કેસ મનોજ બારૈયા એસ એને પૂછે છે 5000 રૂપિયા એ લઈ
ભારે કરી. હા હા બરોબર.
લિસ્ટ છે મારી પાસે. પછી જો એક ગાડી હશે,
તો આ સંબંધ રાખીને કરવાનું હું આ બધા હારે?
તને લાગે આ બધું હું તને બેહવા બેહું ને તો તમને એમ કે રમતો.
હે, હું તને શું કઉ છું, અય આ સંબંધ રાખીને તો ફાયદો આપણું કાંઈ મજા રાખે ને શું કરવા?
એટલે તમે એકવાર કરો પછી ખબર પડશે. માણા કઈ આમ નથી થાકતા.
નથી આપડે કોઈ સંબંધ કરવા, તમારે બધા જેવા છે ને અમારે કામ કઈ જાય છે.
હું થાકી ગયો છું.
ના ના, તું નો ઠાકતો, તું લડી લે,
એટલે ભાઈ એ તો લડી લઉં છું, એનું કારણ છે.
તારા ધંધા હારા છે.
બાકી આ બધા રહ્યા ને એને એટલું પૂછવાનું કે તમને તમારા કુળદેવીની સોગંદ છે, આ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ વ્યક્તિનો કેસ આવ્યો હોય એ કોઈ મફતમાં જાય ને તો કે હારી જાય.
હા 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 બરોબર.
કોઈ પણ વ્યક્તિ હોય,
વેલા તો છેલ્લા ચા પાણી ના તો લેટ છે.
અરે તારે કોઈ પણ વ્યક્તિ હોય, એ તમને એવું લાગે તમને એમ તો ફલાણા પ્રમુખ ઢીકડા પ્રમુખ, એમાં તમને આમ 10 કલાક
હા હા બરોબર.
ઈ મેં અજમાઈ લીધું છે.
આપડે એટલે જ નો મયુરભાઈ નાખ્યા ને એટલે થઈ ગયું.
ભાઈ મેં તને બધું કીધું, મારી પાસે બચ્ચી મને તો આની આખી લાઈન મળી ગઈ ભાઈ.
હમ
હું તો આમાં એક્સપર્ટ થઈ ગયો છું, પણ હું આમાં ઘા આવું છું ને એટલે નથી થતો.
હમ
ખાવામાં એને એમ પૂછવાનું કે જિજ્ઞેશભાઈ ની આમાં ક્યાં ક્યાં વસ્તુ છે એટલું પૂછવાનું. એટલે એમ કે છે કે આ ખુરશી જિજ્ઞેશભાઈ ની છે, આ કોમ્પ્યુટર છે એક, આ ઓલું કીબોર્ડ એક છે, લેપટોપ કોમ્પ્યુટર એટલે ઓલું લેપટોપ.
બસ. હા <laughs> હા, એ અપાયું હતું.
એટલે ભાઈ ત્રણ જણા ભાગમાં છે એસી હાજર. જો સાંભળે છે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું એ અમે ત્રણ જણા ભાગીદાર.
હા
જે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું ને એ અમે ત્રણ જણા બિલ્ડર ભાગમાં.
હા
એ સાહેબને એસી નાખ્યું હતું, પેલા આપણે કેસરી સાહેબ હતા ત્યાર નખાયું હતું.
હા ના બરોબર.
એટલે આ બધું તને કહેવા બેઠું ને
રાજુ છે તમારું બધાનું આયોજન. આપણું કામ જ નથી આ બધું કરવું.
ખાલી એમ કે ને, પણ ખાલી આમાં હું છે ઉપર દાતા લખાતું નથી, નકર હું લખી નાખું.
આ આખી પેઢીના નામ લખી નાખું કેતો.
પણ કેમ જીગાભાઈ જીગાભાઈ કરે એટલે કરે. આ બધાને એવું છે જીગાભાઈ નો ભાજપ નો પાવર છે, એટલે આવા તો ભાજપ વાળા 25 રખડે.
કાંઈ વાંધો નહીં, આપડે સાહેબ તે કીધું કરી દીધું પછી હવે હું રેડી નહીં હવે.
આ બધા રહ્યા ને, આ 2000 5000 10,000 રૂપિયા.
હા, ના ના, એ હાસુ રાખે નહીં ભાઈ કઈ.
કૂતરા પોલીસ ના કૂતરા છે.
મહત્વપૂર્ણ છે કે BS9 TV news આ VIRAL ઓડિયોની સત્યતાની કે તેમાં કરાયેલા આક્ષેપોની પુષ્ટિ કરતું નથી, પરંતુ આ ઓડિયો રાજ્યના ગૃહ વિભાગ અને પોલીસ વડા માટે એક મોટો સંદેશ છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.